પબુજી, દનસુખજી અને અરવિંદજી માતાજી, તેઓ ગુજ્જુ લવ ગુરુ અને માધવ વિલેજભાઈનું સ્વાગત કરવા માંગે છે. બંને જણાઓ જેનું ફૂલો આપી સ્વાગત કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આપણે એમને માઇક આપીએ કે જેઓ આપણને મનોરંજન પૂરું પાડે.
બીજા ત્રણ ચાર જોડજો માયક, અમારા બળદિયા જોડવાના છે આજે.
બોલીએ શ્રી જોગમાયા કી જય, સંત શ્રી સદારામ બાપાની જય. આજે ajuja ગામમાં જોગમાયા માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અમારા મિત્ર સરપંચ સામરતજી અને ગ્રામજનો તરફથી અમને આમંત્રણ મળ્યું. ખૂબ ખૂબ આભાર. બે વર્ષ પહેલા અહીંયા આવીને ગયા, આનું આ સ્ટેજ હતું, તમારો પ્રેમ હતો અને એનો પ્રેમ તમે સદાય માટે બનાવી રાખ્યો છે, એટલે આખે આખા ગામનો ખૂબ ખૂબ આભાર. અને ગુજ્જુભાઈ હોય ગમની ખારીમાંથી આવ્યા છે. આગળની ફેર તો અમે બે એકલા આવ્યા, પણ આ વખતે આખી ટીમ લઈને આવ્યા. ભમો ભૂલકણો આવ્યો છે, પરખોજી ડેલીગટ આવ્યા છે, વિનો તોતો આવ્યો છે. એટલે બે ઘડી તમને બધાને આહારવા છે ને મજા મજા કરાવવી છે. રેડી ના ખાધું હોય તો પછી ખાજો, અમે નહીં ખાધું, થોડા થોડા આહતા જાજો. આવરા સા લીધો હાથમાં, સારું કર્યું.
સટકવાની બારી ગોતે હેરા.
હોય છોકરા કોઈ દાડ બોલતા નથી સ્ટેજ ઉપર ચડીને, પણ આજ કીધું સડાવવા છે. પગ ધરવું જશે, ઘોડા ધરવું જશે, એ તમે જોજો. વીડિયો તો ઘણાય બોલે છે, અત્યારે બોલે જ કહેવાય. શું કેવું
લગભગ બધા પ્રોગ્રામમાં જાય ને અહીંયા પાછળથી સટકી જાય છે. આજ સરપંચ સાહેબને કીધું તું પડદા મજબૂત બંધાવજો, નીકળવા ના પડે.
હો? અને અમારે.